હાલ પોરબંદર જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓમાં ફાયર સેફટી મામલે બેદરકારીની ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે જીલ્લા પંચાયત કચેરી ફાયર સેફટીની સુવિધાને લઈને સજ્જ હોવાનો દાવો કરાયો છે. પોરબંદર જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોના વિકાસ અને વહીવટી માટે જિલ્લા પંચાયત કચેરી કાર્યરત છે. આ કચેરી અંતર્ગત મહેસૂલ, સમાજ કલ્યાણ, ખેતીવાડી, હિસાબી, આરોગ્ય, પરિવાર અને કુટુંબ શાખા, આઈસીડીએસ શાખા, બાંધકામ શાખા સહિત સત્તરથી વધુ શાખા કાર્યરત છે. આ શાખાઓ દરેક નાગરિક સાથે કોઈને કોઈ રીતે જોડાયેલી હોય છે. લોકોના આરોગ્ય, શિક્ષણ સહિત મહત્વની બાબતો અંગે આ કચેરી ખાતે જ નિર્ણય લેવાતા હોય છે. અહીં મોટી સંખ્યામાં અધિકારીઓ અને કર્મચારીઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે. ઉપરાંત પદાધિકારીઓ પણ અહીં નિયમિત મુલાકાત લે છે અને અરજદારો પણ દરરોજ મોટી સંખ્યામાં આવતા હોય છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વિવિધ સ્થળોએ ફાયર સેફટીનો મુદ્દો ચર્ચામાં રહ્યો છે અને પોરબંદરની બહુમાળી ઇમારતો ઉપરાંત અનેક સરકારી કચેરીઓમાં પણ પૂરતી ફાયર સેફટી ન હોવાની ચર્ચાઓ ઉઠી છે ત્યારે જિલ્લા પંચાયત કચેરીમાં ફાયર સેફટી અંગે પૂરતી સુવિધા હોવાનો દાવો કરાયો છે. અધિકારીએ જણાવ્યું હતું કે તમામ માળ ઉપર જરૂરી ફાયર સિલિન્ડરની સુવિધા છે. ઉપરાંત સ્ટાફને પણ આ ફાયર સાધનોના ઉપયોગ અંગે તાલીમ આપી છે અને એન્ટ્રી તથા એક્ઝિટ અને પૂરતી સીડીઓની પણ વ્યવસ્થા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું કાર્યપાલક એન્જિનિયર, આરએનબી પંચાયત, કેપી તાતેડ. આપણે બિલ્ડિંગમાં અત્યારે ફાયર માટે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા છે અને એ પણ ચૌદની સંખ્યામાં છે, જે પૂરતો અમાઉન્ટમાં છે. અને પછી ફાયર માટે આપણે બે એક્ઝિટ ડોર પણ છે, વત્તા આપણે ત્રણ જગ્યાએ ઇનફ સ્પેસમાં સ્ટેર કેસ પણ ઉપલબ્ધ છે. અને જે ગેધરિંગ મેઇન આપણે જિલ્લા પંચાયતમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર થાય છે, તેમાં એક્ઝિટ ડોર પણ આપેલા છે. એટલે બીજું, આપણે એમાં મેન્ટેનન્સ માટે સરકારશ્રીમાં દરખાસ્ત કરેલી છે, બે કરોડની ગ્રાન્ટ પણ એની માંગણી કરેલી છે. એ ટૂંક સમયમાં આવવાની અને એમાં પણ ફાયર સેફ્ટી માટેની આગળની પ્રોસિજર પણ કરવાની રહેશે. આપણે બધા સિક્યોરિટી ગાર્ડ અને પિયોન જે આપણે દરેક શાખાની અ, માં આવેલા છે, એ બધાને ફાયર માટેની ટ્રેનિંગ પણ આપેલી છે અને જે કોઈ પણ એવી અ, આકસ્મિક પ્રોબ્લેમ થાય તો એ લોકો એ નિવાર નિવારણ પણ કરી શકે છે.